સદગુરુ મહારાજની જય.
સદગુરુ મહારાજની જય.
હવે ગુરુ, ગુરુનો અર્થ એવો થાય છે, ગુ કહેતા અંધકાર, રૂ કહેતા પ્રકાશ. હવે ગુરુ કોઈ તમને ગમે એ કોઈ હસી સલાહ દેતું હોય, કોઈ આપણે સારો એવો ધંધો શીખવાડતું હોય, એ આપણા ગુરુ જ કહેવાય, બરોબર ને?
ગુરુ કહેવાય. હા.
પછી કાન ગુરુ આવે. કાન ગુરુ તો એ જે કાન ફૂંકે બોલીને આપણને કંઈક શિખામણ દે છે, કંઈક આપણને એ હવળા માર્ગે, એ કઈ ઊંધા માર્ગે જ ન બતાવે, એ હવળો માર્ગ બતાવે. કાન ગુરુ એટલે કાન ફૂંકવા, કાનથી સાંભળવું, સમજવું, એને કાન ગુરુ કહેવાય છે. પણ આ કાન ગુરુની પથ્થામાં આડો રૂમાલ રાખીને ફૂંક મારે, પણ એ એવું એને જોડી દીધું છે ને ઓલું અજની માતાનું ને એનું, કે આજે નારદજી ગુરુ થયા અને કાનમાંથી મંત્ર રેડી દીધો અને કુંવારા કલંક લાગ્યો, એ એવું જોડી દીધું ને ત્યાં કાન ગુરુની કિંમત ઘટાડી દીધી કે એમ નથી કાન ફૂકે જ ન, પણ કાન ગુરુ કઈ ખોટી સલાહ ન દેતા હોય ગમે એ.
હા.
પછી ભલા તમને એક કંઠી બાંધી, કંઠી ગુરુ આવે, પણ જે જેને જે ખબર છે એ કે તમને, બરોબર ને?
હા. બરાબર.
આ તો એ એ કંઠી બાંધે છે, માથે હાથ મૂકે છે, એ ધર્મના માર્ગે હાલજે, ભલે કાંઈ ન કે, પણ એટલું જ કહેશે ને કે ધર્મના માર્ગે હાલજે.
હા. હા.
કોઈ વસ્તુ આપણે કાઢી નાખવા જેવી નથી. પણ પછી એ કંઠી બાંધે, કંઠી ગુરુ કહેવાય. કોઈ જાપ આપતા હોય તો એ કઈ એવું નથી કહેતા કે પાપ કરજે, કે ભાઈ આ જાપનું મનન કરજો એટલે તમારું મન ઠેકાણે રહેશે.
હા. હા.
ધ્યાન ગુરુ હોય, કોઈ ધ્યાનમાં બે હાથતા હોય, સમજ્યા?
હા.
એટલે એ ધ્યાન ધરવાનું કહેતા હોય કે ભાઈ ધ્યાન ધરજો. અને કોઈ વળે મારા જેવા એમ કે ધ્યાન રાખજો, બરાબર ને?
હા.
તો કે અત્યારે પાખંડ વધી ગયો છે, એટલે કોઈ વળે એમ કે ધ્યાન રાખજો, ધરશો નહીં કાંઈ વાંધો નહીં. પછી સદગુરુ, જે સદગુરુ આપણે કહેવી છે ને, એ કે સદગતિ અપાવે એ સદગુરુ કહેવાય. સદગતિ જે આપણે સદગતિ અપાવે ને સદગુરુ કહેવાય. પછી સદગુરુ આવે.
કે સત્યને જણાવી દે કે આ સિવાય બીજું કાંઈ છે નહીં.
નહીં.
રામાપીરે વાત કરી ને કે સત્ય થઈને સતમાં ખેલો, સતની હોય હવાય.
હા,
બાળીના શરણે રામાપીર બોલ્યા કે સતની આગળ નથી બીજું કાંઈ.
બીજું કાંઈ
તો એ સત્યા થઈને કે સતમાં ખેલો, એમને શું વાત કરી? સત્યા થઈને સતમાં ખેલો એટલે ભળાઈ જાવ એમાં, એ થવા જેવું નથી, ભળાઈ જવાનું છે એની અંદર.
ભળાઈ જાવ, ભળાઈ.
જેમ નદીઓના પાણી દરિયામાં ભળાઈ ગયા, દરિયો થઈ ગયા, એમ કે સતમાં ખેલો એટલે સતમાં ભળવાની વાત.
હા હા, ભળાઈ જાય
એમ કે સતની આગળ બીજું કાંઈ છે નહીં.
નહીં.
તો સત્ય ક્યારે કહેવાય? સતમાં ભળાઈ ગયો એ સત્ય કહેવાય. પણ પછી આમાં અસત ન આવવું જોવે.
હમ
ઘડેક આમ ને ઘડેક આમ, એ બે વાતો નથી બનતી. સતમાં ભળ્યો ભળ્યો પછી જડે નહીં. નદીના પાણી દરિયામાં ભળાઈ ગયા પછી હાથ આવે નહીં, આપણે ગોતવી તોય ન હાથ આવે, દરિયો થઈ જાય, અહીંયા એક થઈ જાય.
દરિયો થઈ જાય,
ઘણી નદીઓના પાણી મળે પણ અહીંયા એક થઈ જાય, અહીંયા બે રહેતા નથી. દરિયો નદીનું પાણી અહીંયા નહીં રહેતું. તો અત્યારે આપણે આ સદગુરુ થઈને ક્યાં શકે એમ સત્યની ઓળખાણ કરાવી છે, તો ઓળખાણ થઈ ગઈ હોય તો પછી ગુરુ શિષ્ય એક થઈ જાય.
થઈ જાય,
જેમ નદીના પાણી દરિયો થઈ જાય એમ શિષ્ય સતમાં ભળી ગયો તો એ સદગુરુ થઈ ગયો.
બરાબર.
એને સતમાં ભેળવ્યો છે તમે ને તમે કે આ સત્ય કહેવાય ને ભેળવ્યો છે આપણે, પછી એમાં નોખો ક્યાંય રહે?
હમ હા,
એ આ ગુરુ શિષ્ય મટી જ જાય. આ અદ્વૈત જ્ઞાન.
બરાબર.
અને એ સદગુરુ એ બરોબર છે કે સત્યની જે તમને ઓળખાણ થાય, તમે સત્યમાં ભળી ગયા તો તમે સત્ય બની ગયા.
હમ
આમાં બીજી આપણે ક્યાં ગોતવા જવાની વાત જ નથી કોઈ કરી ક્યાંય કે અહીંયા આ જ્ઞાન મળશે કે અહીંયા મળશે. આત્મા પરમાત્મા તો સંતોના અનુભવમાં, એને કઈ બહાર ગોતવા જઈએ થોડુંક મળે આપણને.
હા, ના,
તો આની વાત કરી છે. પણ આપણે એવો અમુક સત્યની ધારા ઉપર હાલતા ને તો અહીંયા ઘણા ઊંઘતા હોય, સમજ્યા, એની મોજ મસ્તી સૂતા હોય.
હા હા,
પછી ક્યાંક અમને આમાં કાંઈ ખબર પડે નહીં, પણ તમે કાંઈ સમજ્યા જ નથી.
કોઈ શબ્દ લેતા જ નથી.
તમે એ ઓલો બકે છે એવું મનમાં થાય ને સૂઈ ગયા કે ભાઈ આમને તો આ કાયમ બકવાસ વહેતો થઈ ગયો.
હા, વિચારો બીજા હાલતા હોય. હા,
એમને વાતો બીજી હોય, એમાં
એટલે એમને
હમ
શું આ
આ કાંઈ સમજે નહીં.
ખબર
હા, એ સાંભળા ખરા પણ સમજતા નહીં, સમજે નહીં.
સમજે નહીં.
સાંભળવાનું કેવું કે હું એ બોલતા કે કંઈક બોલતા હતા, બોલતા સારું એમ પાસ કે હો, બોલતા સારું.
હા, હાલ તો સારું બોલતા કંઈક.
આપણને એમાં ન, હા, આપણને કઈ એમાં સમજાય નહીં કે કા કે એ ક્યાં છે કે ગુરુ મુખ્ય હોય એ સમજે.
શબ્દની પકડ ન થાય. હા.
તમારા ગુરુ ને વેવાઈ કયા ગામના હતા?
હે, હા, એ સૈડાના હતા, એ તો સૈડાના હતા.
સૈંડાના?
એ વળે એમ કહેતા કે ભાઈ મેં તો ગુરુને કહી દીધું કે ભાઈ એ સંત બીજા ઘર ગોતો,
હા,
હા, રવાય
અહીંયા રવાઈ દો મારી આગળ.
હા, રહો.
એટલે અહીંયા ગમે એટલું જ્ઞાન આપણે કરીએ તો શું કામનું હોય,
અહીંયા ગમે એટલો ધોળો મેળ પડે,
ન મળે.
ન મેળ પડે. આ તો જેના જેના લક્ષ્યમાં લીધું છે ને સમજાણું
બાકી કોઈને નથી મેળ પડે.
નથી મેળ. લક્ષ્ય એટલે પોતાને જે ભાવ છે, હમ જિજ્ઞાસા છે,
જિજ્ઞાસા.
જિજ્ઞાસુ વિના કોઈ
જિજ્ઞાસુ છે, તરસ્યા છે, એ પાણી પીવે.
હા,
કઈ કે તરસ નહીં લોટો ભરી દો એટલે એ કાંઈક ધોળાઈ નાખવાના, કારણ કે આ મોઢું ધોઈ છે કોકળા
આંખ્યું હાથ
કોકળા કરશે.
કરે, ધોળાઈ નાખશે ને તમારું જ્ઞાન વાય માર્યું જાય.
કળશી પગાર.
કિંમત નથી એની.
એટલે આને કઈ સોરે સોવટ કરવાની નથી હોતી. એટલે આ જે જિજ્ઞાસુ સાહેબમાં એ તમે ખાલી વેદગામ બોલશો તો એ શબ્દ પકડી લેવાનો કે આ બરાબર છે એમ.
પકડી લેશે.
અને જ્ઞાન તો જ્ઞાનની રીતે છે ને, જ્ઞાનમાં ક્યાં કોઈ જુદું પાડ્યું જ નથી કાંઈ, ત્યાંથી એક કીધા છે. પણ જે જે આ ધર્મગુરુ થઈ ગયા હો વાળા જુદા મજા કરવા કે આપણા વાળામાં નીકળવો ન જો, આપણા વાળા નીકળવો ન જો.
હા હા
એટલે એ રીતે થોડીક લાલચ એ આપે ભાઈ, નકા બોધમાં કે જ્ઞાનમાં કોઈ લાલચ ન હોય, કોઈ હવા રથ ન હોય.
હા,
પરમારથ કે કાજ કહું મેં વાત બેરાની, આ તો વાત બેરાની છે કે એમાં કાનવાળો હું સાંભળે છે, આ તો વાત બેરાની છે કે.
વાત હમ
એટલે બેરો જે રહ્યો ને, આ એક સત્તાની વાણી છે કે મૂંગો સમસ્યામાં બોલે વાણી, એને ગત કોક જ્ઞાની જાણી.
હમ
મૂંગાની સમસ્યા હોય છે
હા
અને બેરો સુણી મલકા એટલે બેરાની સમસ્યા હોય, બેરાની શાન હોય, એની સમસ્યા હોય, મૂંગાની શાન હોય, સમસ્યા હોય, આ હોય છે.
હા
બેરો ભલે સાંભળ્યું નથી પણ એમ શાન કરો એટલે તરત સાંભળે જાય, સમજી જાય છે.
હા હા,
એમ સદગુરુ શાન કરે, શાનમાં સમજાવે તો શાનને ખબર જ નથી શાન કેવી કોને.
શાનમાં સમજાવે.
શાન એટલે એક ગુરુની રેણી એવી થઈ જાય કે રેણી ગુરુની જોતા શિષ્યને સમજણ પડી જાય કે આપણે આ રીતે ન રહેવાય, બરોબર ને?
હા રે અરે અરે
અહીંયા એને કહેવું નહીં જોતું ગુરુને કામ કરો કામ કરો, તો કે એની રેણી દેવી હોય એની ઉપર માણસ શીખી લે, બરોબર ને?
હા શીખી જાય.
એટલે રેણીની વાત, રેણી છે એક શાન જ છે તમતાર. રેણી વિના રીઝે એવું નથી. રેણી હશે તો જ રીત છે. કહેતા હે ને કરતા નહીં, મુક્કા બડા લબાર, કાળા મુખ જાયગા ધણી કે દરબાર.
મુક્કા બડા લબાડ. બરાબર.
પછી શું કરવાના? બોલે એટલું પાળતા નહીં. નકર જેટલું આપણે બોલ્યા છે એટલું જ પાળો, વધારે ન પાળે કાંઈ નહીં.
હા,
પણ એમ નહીં, એ બોલ્યા એટલું પાળો પાંચ એક નાના દોર માથે હાલો
હે
એમાં રહ્યો તો ઘણું.
તોય તમારે શું થઈ?
એ તો રેણી છે, પ્રતિજ્ઞા જે આપણને આપી એ જ રેણી,
હા, રેણી રેણી
ઈ જ રેણી.
બીજે કઈ ના.
એને એના દોર માથે હાલો તો તમને કયો ડાગ લાગે?
હું કોઈ ડાઘ નથી લાગવાનો, એકેય ડાઘ ન લાગે. એ પાંચ પ્રતિજ્ઞા, એ પાંચ શીલ છે કે એ પાંચ પ્રતિજ્ઞાનું પૂરું પાલન થાય, દારૂ, સોરી, જુગાર, પરમાટે અને ઝારી.
હા,
ઝારી કહેતા પરસ્ત્રી ગમન. આ જો પાંચ પ્રતિજ્ઞા પાળે એટલે પાંચ શીલ સાધુ જ કહેવાય.
હમ એમાં ભય કે પ્રીતિ કાંઈ નો.
એ એ સિલ્વર સાધુ જ કહેવાય.
એમાં કોઈ એને કોઈ કોઈ વસ્તુ એને અડે જ નહીં.
શીલવંત સાધુજીને કીધા. હા હા
કારણ તપ મૂક્યા રૂપે ખરાબ બોલવું નહીં, ખરાબ સાંભળવું નહીં કે ખરાબ જોવું નહીં, કોઈ ડાઘ ન લાગે.
હા, કોઈનો ડાગલો
એ તને તપ મૂક્યા. કોઈ જંગલમાં જઈને બેસી જવાની વાત જ
એ તપ નિશાની.
વાત
હા
ક્યાં કરી કોઈ?
જ નહીં, કાંઈક બીજું કરવાની જરૂર નહીં.
હા, કરવાની નથી. એટલે આ વસ્તુ અહીંયા પડે છે, બરાબર ને?
હા,
અને કોઈ વસ્તુ આમ આ સિવાય બીજી કાંઈ છોડવાની જરૂર નહીં.
ના ના, જે કઈ છોડવાનું
ના ના, વ્યવહારિક કાર્યો છે એ તો વ્યવહારિક કાર્યો કરવાના,
ધંધો તો કરવાનો જ છે, ધંધામાં બધું રહીને જ.
અને જે કઈ છોડવાનું છે એ જેઠું છૂટી જાય.
થોડું ન પડે,
એ તો તમે પગથિયા ચડવા માંડો, પેલા પગથિયા પહેલો પગ, બીજા પગથિયા બીજો પગ, અને ત્રીજા પગથિયા જવું હોય પેલું પગથિયું છૂટી જાય.
છૂટી જાય ને હાથે.
એ જેઠું છૂટી જાય, છોડવાનું નથી આવતું.
હા,
તમે પહેલામાં ભણતા હોય ને બીજામાં જવું હોય તો પહેલું છોડવું જોવે, એ દેખીતું જ છે, એ છૂટી જ જાય.
હમ અને જેમ આગળ હાલો એમ સલટી મળતા જાય તમને.
હા, એકડો શીખી ગયા કે બગડે જવું હોય તો એકડો છૂટી જાય.
હા,
આ બધું છૂટી જાય છે. અને તમે છોડશો ને તો બંધાય છે, પછી એના મેળાએ છૂટી જાય છે.
અરે
જેમ તમે આગળ હાલો એમ છૂટતો જાય. એટલે કઈ છોડવાની બહુ તકલીફમાં ન પડવું કે મારે આ છૂટતું નથી, એ રેટું છૂટે જાય.
અરે
જેમ જેમ છૂટવાનો ઉદ્યમ કરે એમ એમ જે આ બંધાય છે, આમનો આમનો બંધાય છે.
એમ તેમ બાવળો બંધાય, આમો બંધાય.
આ તો
જ્યાં ભગવાન તમને ઊન શીની આવે છે?
છોડાવે સદગુરુ રાય.
હા, છોડાવે છે.
આમાંથી તો સદગુરુ રાય છોડાવે છે. સદગુરુ એટલે જે હું જે તમે પોતે જ તમારા છૂટી એક છો, બીજો કોઈ ન છોડાવી કે.
ભવબંધનના ફેરામાં થોડા.
તમે મનને તમારે સમજાવો, હવના મનને હવ સમજાય તે પૂરું કામ.
સમજાય. હા હા,
આજે નારદ ફરે છે ને એ સકલ પસારા કીધો રામ, એ મનને ઠેકાણે લાવવાનો.
મન હા મન
ભાઈ સમજણમાં બીજું છે શું? અવનવા વિચારો આવતા એ બંધ થવા માંડે, ઓટોમેટિક બંધ થઈ જાય છે.
બંધ થવાનું. હા, થઈ જાય.
તો કે એ ઠેકાણે આવી ગયા કે સત્યની ઓળખાણ થાય એટલે અસત તો આમથી છૂટી જાય, એ છોડવું નહીં જોતું, એ છૂટી જ જાય છે.
આમ તો છૂટી જ જાય.
તો સંતો એની વાત કરી, કોઈ બીજી વાતો કરી નથી કાંઈ. પણ આપણે કંઈકનું કંઈક જો આપણે જ પકડવું હોય ને એમાં કોઈ શું કરે? કંઈકનું કંઈક પકડીને બેઠા છે, કંઈકનું કંઈક પકડીને બેઠા ને છૂટી જાય બંધન, બધા છૂટી જાય છે.
હા.
એને અદ્વૈત જ્ઞાન કીધું છે કે અહીંયા બીજું છે ને એટલે હું પકડાય, એક જ છે, બીજું પકડવું શું?
હમ. હા.
એટલે કીધું ને કે અમર ફળ, અમર ફળ એક છે
હમ.
અને એક ખાય ને તો જ અમર બને, બે ખાય કે નિષ્ફળ જાય.
બે ખાય તો નિષ્ફળ જાય.
નિષ્ફળ જાય.
હા, એવું છે. હા,
હા,
એવું છે કે નહીં?
ના, એવું
અમર ફળ એક.
અમર ફળની વાત જ આ એ છે, એનો માધ્યમ એવો જો બીજો દેખાતો હોય નિષ્ફળ જાય છે.
એનો માધ્યમ જ એવું છે, નિષ્ફળ જાય.
બરાબર.
અમર ફળ આ વાત કરીશ.
આ અમર ફળની વાત કરી છે અને આ અમર ફળ ભરતસિંહે ખાધું હતું, સમજ્યા?
હા હા હા
આ અમર ફળ ખાધું હતું એટલે અમર તત્વને જાણી લીધું હતું, બીજો કોઈ અમર ફળ છે નહીં. અને ગોતાય નહીં, પડ્યું છે જ ગોતવાનું.
હા.
એટલે વાતો સંતોએ બહુ સારી કરી છે. અને આપણે ધ્યાન લક્ષ્ય એક હારે હોવું જોઈએ, બીજું હોવું ન જોવાય.
હમ
આત્મા એક છે, પરમાત્મા એક છે, તો પછી જુદા જુદા ક્યાં આમાં ગોતવાની કોઈ વાત જ નથી.
હમ
એમ એક થઈ જાવ ત્યાં ગુરુ શિષ્ય મટી જાય છે.
હમ.
અખિલા વિશ્વમાં એક તો શરીર હરી જુજવા રૂપે અનંત પાસે લ્યો.
અનંત પાસે.
અને આમાં ફળ તો જ કે આવતો હતો બે કે ખાઈ જાય પિંગલા ને ભરત પણ કે તો બે ન ખાય તો તો કે નિષ્ફળ જાય.
હા, બે નંબર થવું
આ તો એક ખાય તો અમર બને, બે ખાય છે નિષ્ફળ જાય છે.
હા.
એમ કારણ કે પિંગલા ને ભરતથી એક જ હતા.
હમ અડધું અડધું વેચી ન લે
હા, વેચી ન લે પણ તો કે નિષ્ફળ
નિષ્ફળ.
તો નિષ્ફળ જાય,
જાય. એટલે આ અમર ફળની વાત કરી છે, આત્મજ્ઞાનની જ વાત છે, એમાં બીજું કાંઈ નથી. એમાં કોઈ કે છોડી દીધું, છોડી નહીં છૂટી ગયું, રાજપાટ છોડી નથી દીધું, છૂટી ગયું, ત્યાં કઈ મારું નથી, એમ છૂટી જાય છે.
છૂટી ગયું.
સદગુરુ મહારાજ જય.